શ્રાદ્ધ પક્ષ નિમિત્તે ભંડારાનું આયોજન કરેલ છે શ્રી મુદ્રણેશ્વર mahadev mandir, Shri Shiv Shakti charitable trust, Anandnagar, Dahisar East. મિત્રો, આમ તો દાન પુણ્ય કરવાના અનેક માર્ગો છે, જે આપણે અનેક દાન પુણ્ય આપણે સૌ કરતા જ હોઈએ છીએ. પણ જો આપણી પિતૃઓની તૃપ્તિ અર્થે આપણે દાન પુણ્ય કરવું હોય તો સર્વશ્રેષ્ઠ જે રસ્તો છે તે છે કે આ રીતના શ્રાદ્ધ પક્ષમાં ચાલતા ભંડારામાં આપણે આપણો ફાળો નોંધાવવો અને મિત્રો, યા આપણે આપણી કોઈ પણ પ્રકારની સેવા નોંધાવી. તો મિત્રો, આ જે નંબર અમે સંપર્ક નંબર આપેલ છે 9869192964, આ નંબર ઉપર આપ સંપર્ક કરી અને તરત જ જે પણ આપ સેવા નોંધાવવા માંગતા હો તે સેવા નોંધાવવા માટે વિનંતી આપની મોકલી શકો છો. અને મિત્રો, આ વિડીયો જોવા માટે અને અમારી ચેનલને લાઈક, કમેન્ટ કરવા માટે, સબસ્ક્રાઈબ કરવા માટે, શેર કરવા બદલ હું હેમંત વી ભટ્ટ આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. અને હવે આ વિડીયો હું અહીંયા જ સમાપ્ત કરું છું અને આપ સૌની વિનમ્ર વિદાય લઉં છું. મિત્રો, ફરી આપણે મળીશું એક નવા એપિસોડમાં એક નવી માહિતી સાથે. જય એકલિંગજી, જય શ્રી કૃષ્ણ.